ૐ ગણેશ. આ 30 તારીખે જે અમાવસ્યા છે, જે શનિવાર યુક્ત અમાસ છે, અને શનિવારની યુક્ત અમાસ હોય તો એ દિવસે આપણને ખબર છે કે કેટલું મહાન અને ઉત્તમ દિવસ કહેવાય. તો આ દિવસે એટલે કે શનિવાર યુક્ત અમાવસ્યાએ જે કોઈ પણ માણસ જેટલા પણ સત્કાર્ય કરે છે એ 100 ગણા વધી જાય છે અને એનું પુણ્યફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. હવે એ બધું શું છે તો આજે હું તમને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સર્વપ્રથમ શું છે કે જે કોઈ પણ મનુષ્ય આ શનિવારે અમાસે તીર્થોમાં સ્નાન કરે તો એને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અજાણતા થયેલા પાપોનો વિનાશ થાય અને બીમારીઓમાંથી પણ મુક્તિ મળે છે. એ જ રીતે જે કોઈ પણ મનુષ્ય શનિવારે સરસવના તેલનો દીવો જો પીપળાના ઝાડની આગળ કરે તો દરેક પ્રકારના રોગોથી, શત્રુઓથી મુક્તિ પ્રાપ્ત થતી હોય છે. જે કોઈ પણ મનુષ્ય દશરથ કૃત શનિદેવનું સ્તોત્રનો પાઠ કરે છે અથવા સાંભળે છે તો જો શનિની સાડાસાતી ચાલતી હોય કે શનિની ખરાબ મહાદશા હોય તો એમાંથી મુક્તિ મળે છે. એ દિવસે જે કોઈ પણ મનુષ્ય શનિ ચાલીસાનો પાઠ કરે અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરે, યથાશક્તિ ઓછામાં ઓછા 11 પાઠ કરો અને વધારેમાં વધારે 100 પાઠ કરો, એ મનુષ્યની દરેક મનોકામનાઓ ભગવાનની કૃપાથી પૂર્ણ થાય છે. જે કોઈ પણ મનુષ્ય આ દિવસે શનિ કેતુ, શનિ રાહુ, શનિ ચંદ્ર, શનિ મંગળ જેની કુંડલીમાં આવી યુતિ હોય અને એ યુતિના કારણે એ દુઃખ ભોગવી રહ્યા હોય તો અવશ્ય એ દિવસે આ શનિ ભગવાન સાથે જે યુતિ હોય એના મંત્ર જાપ, પૂજા પાઠ કરવાથી એ દોષમાંથી મનુષ્યને મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. કહેવાનો અર્થ એવો છે કે જે કોઈ પણ મનુષ્ય શનિવારી અમાસે આટલા કાર્યો કરે છે એના દરેક કાર્ય સફળ થાય છે. અને દાન રૂપે તમે ચાહો તો કાળું કપડું છે, કાળા અડદ છે અથવા કાળા તલ છે, કાળા રંગની કોઈ પણ વસ્તુ છે તમે શનિદેવના મંદિરમાં કે હનુમાનજીના મંદિરમાં અથવા તો શિવાલયમાં અથવા કોઈ ગરીબને અથવા તમારા ગોર બાપાને કોઈને દાન કરશો તો પણ મહાન પુણ્યફળની પ્રાપ્તિ થતી હોય છે ને એ કરવાનું છે. આ વખતે શનિવારી અમાસે સવારે સૂર્ય ઉદયથી માંડી અને બીજા દિવસના સૂર્ય ઉદય સુધી કોઈ પણ મનુષ્ય આ ક્રિયા કરી શકે, કારણ કે શનિવારી અમાસ બહુ જ મહત્વની હોય છે અને ઘણી મોટી હોય છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.